અને જ્યાં મહારાજ ધૃતરાષ્ટ્રે આખી હસ્તિનાપુર શણગારાઈ. એક રાત્રિ વ્યતીત થઈ, પ્રાતકાલ થયો. મહાત્મા વિદુરજી શ્રી ગંગાના કિનારે સ્નાન કરવા આવ્યા છે અને સ્નાન કરીને પૂર્ણ પધારી રહ્યા છે. આખી હસ્તિનાપુર શણગારેલી જોઈ એક સેવકને પૂછ્યું, ભગવાન દ્વારિકા નાથ કી જય હો. આ હસ્તિનાપુર શણગારી છે કેમ? ધૃતરાષ્ટ્રના લગ્ન છે કે દુર્યોધનના લગ્ન છે? એક સેવકે કહ્યું, મહારાજ, આવતીકાલે ભગવાન દ્વારિકાનાથ આવે છે. અને દ્વારિકાનાથનું નામ સાંભળતા વિદુરજી દોડતા દોડતા પર્ણકુટીમાં આવ્યા. આવીને વિદુરજી પર્ણકુટીમાં નાચવા મળ્યા. હળવેરી પત્ની કહ્યું ને ભાઈ, હા, વિદુરાણીએ કહ્યું, નાથ શું થયું? દેવી, મારે તમને એક વાત કરવી છે, પણ કહો તો ખરા. અમને નહીં, રાત્રે કીર્તન કરવા બેસીએ ત્યારે. અને તમે જોજો, ભૂલે છો કે બહેનોને એમ કીધું કે વાત કરવી છે, જ્યાં સુધી વાત કઢાવે નહીં ત્યાં સુધી છાલ ના છોડે. ભોજનની થાળી પીરસે એટલે થાળી પીરસતા પહેલા કે સાંભળો જ, પેલું ભૂલી ના જાવ, કહો પાછા. અને ભોજન કરીને ઊભા થતા પહેલા પેલું યાદ છે ને, પછી ઊભા થાવ. રાત્રિનો સમય થયો, મહાત્મા વિદુરજી બિરાજ્યા. હા ભાઈ, હળવે રહી પત્નીએ પૂછ્યું, નાથ શું કહેતા હતા? વિદુરજીએ કહ્યું, દેવી એક વાત કહું, આવતીકાલે ભગવાન દ્વારિકાનાથ પધારે છે. અને દ્વારિકાનાથનું નામ સાંભળતા સાંભળતા સુલભાજી ચિંતિત થયા અને પ્રેમથી કીધું, નાથ, દ્વારિકાનાથની સાથે કોઈ સંબંધ ખરો? વિદુરજીએ કહ્યું, દેવી, આ એક સંબંધ છે. જ્યારે જ્યારે ભગવાન હસ્તિનાપુર આવે, દુર્યોધન પગે લાગે ને તો સૌથી પહેલા પૂછે, દુર્યોધન, મારા કાકા વિદુરજી શું કરે છે? સુલભાએ કહ્યું, નાથ, તમને કાકા કહીને બોલાવે છે? હા સુલભા, અન્યના સંબંધ જ્યારે જૂઠા થયા ત્યારે મને ખબર પડી કે દ્વારિકાનાથનો સંબંધ સાચો છે.
એક વાત કહું, આપણી પર્ણકુટી આવશે. સુલભા, બોલાવાની ના નથી, પણ કદાચ ધૃતરાષ્ટ્ર કે દુર્યોધન આવા નહીં દે. અને જીવનમાં ધ્યાન રાખજો ભાઈ, અમુકની ઘેર જવાય કે ના જવાય, પણ એક ગરીબ માણસ જે તમને હૃદયથી માને છે ને, એને ત્યાં કોઈક વાર વર્ષમાં એક વારે જજો. હા, રાતનો સમય થવાની તૈયારી. વિદુરજી સુતા છે, સુલભાજી રડે છે. પ્રભુ, મારી એક વિનંતી છે, કૃપાનાથને કયો એક વાર પર્ણકુટીમાં પધારે. પ્રાતકાલનો સમય થયો. સુલભાજી માંગલિક સ્નાન કરી ભગવાનને સુંદર વસ્ત્ર પરિધાન કરીને સિંહાસન પર બિરાજમાન કર્યા છે.